તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, આજે આપણે આજે બ્લાઉઝ છે ને પ્રિન્ટ વાળું, આમાંથી કયો ભાગ ક્યાંથી નીકળે એ આપણે શીખવાના છે મિત્રો. તો પહેલાં તો આપણે હવે આ ભાગને કટિંગ કરવાનો રહેશે, કેમ કે એટલી બધી બાંહ તો આપણે આવે નહીં, તો એટલી બાંહ આપણે આ જ રીતે કટિંગ કરી નાખીશું. હવે આપણે પહેલાં બ્લાઉઝને આ જ રીતે ડબલ કરવાનું છે. પછી આ બાંહને આપણે આ જ રીતે મૂકવાની રહેશે મિત્રો. તો હવે આપણે આને કટિંગ કરી નાખીશું. તો આ જ રીતે મિત્રો આપણે બાંહનું કટિંગ કર્યું. તો આ જે પીસ છે ને મિત્રો, તેને આ જ રીતે આપણે ડબલ કરી દઈશું, એટલે આપણે પીસ ઘટે જ નહીં. ફૂલ સાઇઝનું બ્લાઉઝ હોય તો આપણે પીસ ઘટે નહીં, એ રીતનું આપણે કટિંગ કરવાનું હોય મિત્રો આમાં. તો આ ભાગને આપણે અહીંયા ગોઠવી દીધો. પછી આપણે કટિંગ કરવાનું રહેશે. તો આપણે આ પાછળના ભાગ વાહાનું કટિંગ કર્યું છે, પીઠના ભાગનું. આમાં બહુ મિત્રો કટોકટી કાપડ થઈ જાય છે, એટલે ખાસ ધ્યાન આપજો. ફૂલ સાઇઝનું બ્લાઉઝ છે. તો હવે અહીંયાથી આપણે શોલ્ડર પટ્ટા કાઢવાના રહેશે. તો આ જ રીતે આપણે શોલ્ડર પટ્ટાને ગોઠવી દેવાના.
તો મિત્રો, આપણે આ શોલ્ડર પટ્ટાનું કટિંગ કર્યું. હવે આપણે કટોરીવાળા ભાગનું પણ કટિંગ કરવાનું છે, તો તેને આપણે આ જ રીતે ડબલ કરી દઈશું. ન નીકળે ને તો મિત્રો આપણે એક એક વસ્તુની પણ કટિંગ કરવું પડે. આ જ રીતે નિશાન પણ આપી દેવાના રહેશે. જો પછી આમ ગોઠવી દેવાનું આ જ રીતે. આ જ રીતે ગોઠવવાનું રહેશે મિત્રો. જો પછી આપણે કટિંગ કરી નાખવાનું. તો આપણે આ કટોરીના ભાગનું પણ કટિંગ થઈ ગયું મિત્રો. હવે આપણે યોક પટ્ટાનું કટિંગ કરશું. તો જો મિત્રો, એટલું જ કાપડ વધ્યું છે આપણી પાસે, બરાબર ને? તો હવે આપણે આને ડબલ કરી નાખીશું. પછી આ જ રીતે ગોઠવી દેવાના છે બંને ભાગ. તો હવે આપણે આ કટિંગ કરી નાખશું આને આ જ રીતે. પછી આ જે વચ્ચેનો ભાગ છે તેને આપણે કટિંગ કરી નાખવાનો રહેશે મિત્રો.
પછી આ બંને ભાગને અલગ અલગ કરી દેવાના છે ને આ જ રીતે આપણે મૂકી દેવાના છે. જે નિશાનવાળો ભાગ હોય તેને આપણે આવી જ રીતે ઉપર રાખવાનો છે. બંને ભાગ આવી જ રીતે ગોઠવવાના. તો મિત્રો, આપણે બધું અલગ અલગ કટિંગ કર્યું છે. જો તો આ મારો વીડિયો કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.